હેલો ફ્રેન્ડ્સ, આજે એક કાલ્પનિક વાર્તા સાંભળીએ અને તેમાંથી કંઈક શીખીએ. એક માણસ મૃત્યુ પછી સ્વર્ગલોકમાં જાય છે. સ્વર્ગલોકમાં જે મેનેજર હોય છે તે એને સ્વર્ગના અલગ અલગ ડિપાર્ટમેન્ટ વિશે માહિતી આપવા માટે લઈ જાય છે. પહેલા ડિપાર્ટમેન્ટમાં એ અટકે છે અને કહે છે કે આ જે છે એ મેસેજ ડિપાર્ટમેન્ટ છે. લોકો પૃથ્વીલોક પરથી પોતાના અલગ અલગ સંદેશાઓ, અલગ અલગ માંગણી અહીં રજૂ કરે છે. પોતાને શું જોઈએ છે એના વિશે અહીં પત્ર લખે છે. ડિપાર્ટમેન્ટમાં ખૂબ વધારે પડતી ભીડ હોય છે. ઘણા બધા લેટરો એકસાથે આવી રહ્યા હોય છે, તેને વાંચવામાં આવે છે. આગળ વધતા એક બીજો ડિપાર્ટમેન્ટ આવે છે. એ ડિપાર્ટમેન્ટ પણ ખૂબ જ વ્યસ્ત હોય છે. ત્યાંના લોકો પણ ઝડપી ડિલિવરી કરી રહ્યા હોય છે. અલગ અલગ પત્ર પ્રમાણે અલગ અલગ ગિફ્ટ, અલગ અલગ માંગણીઓ અલગ અલગ વ્યક્તિના એડ્રેસ ઉપર તેઓ મોકલી રહ્યા હોય છે. આગળ વધતા એક ત્રીજો ડિપાર્ટમેન્ટ હોય છે. તે ખાલીખમ હોય છે. ત્યાંના જે કર્મચારી હોય છે તે બેઠા હોય છે. નથી કોઈ કામ, નથી કોઈ વર્ક, લોકો શાંતિથી બેઠા છે. પેલો વ્યક્તિ મેનેજરને પૂછે છે કે આ ડિપાર્ટમેન્ટ કેમ ખાલી છે, અહીં કોઈ કામ નથી? ત્યારે મેનેજર દુઃખની લાગણી સાથે કહે છે કે આ એકનોલેજમેન્ટ ડિપાર્ટમેન્ટ છે. ભગવાન પાસે લોકો માંગણી પણ ખૂબ કરે છે. ભગવાન તે માંગણીઓને વાંચીને, વિચારીને તે લોકો માટે ગિફ્ટ પણ મોકલે છે, તેઓ લોકોની માંગણી પણ પૂરી કરે છે. પરંતુ માંગણી સંતોષાઈ ગયા પછી માણસ ક્યારેય પ્રશંસાનો એક પત્ર પણ નથી લખતો, એકનોલેજ નથી કરતો કે ભગવાન તે મને ઘણું બધું આપ્યું, તે મારી વિશ પૂરી કરી. બોધપાઠ એ જ લેવાનો કે જ્યારે પણ આપણી કોઈ માંગણી સંતોષાય અથવા આપણને ભગવાને જે બધું આપ્યું છે તેના માટે ભગવાનનો પાડ માનવો જ રહ્યો. દરેક પળે આપણે ઈશ્વરને આભારી રહેવું જોઈએ કે તેણે આપણને અઢળક આપ્યું છે. ખુશ રહો, મસ્ત રહો. Thank you.